સો મિત્રો, welcome back to મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આ થંબનેલ જોઈને તો તમને ખબર પડી જ ગઈ હશે. ઓહો હો, લે ખબર છે તારે ભાઈ આઈફોન છે હો ભાઈ.
હા હો, જોયો અમે બાપા.
આ અમારા ગૌતમભાઈ સોડાવાળા શું કરતા હતા?
અમુક દે, અમુક દે.
હા, પણ નો હોય એવું કરે.
અમુક દે.
એ ઓલો ટિફિન નો ડબરો ઉલાડતા એ કરો ને એ.
એટલે પણ તમે એનો ધ્યાન
ટિફિન નો ડબરો તને જોઈ લે, એ મજા આવે એવો. એલા પણ ડીજે વાગ્યું હમણે આપણે ત્યાં જઈએ આગળ કિશન પાસે નવરી નો હોય એ ત્યાંથી શરૂ કરી દે.
થાંભલો તો થાંભલો
આ ગમે ત્યાં ઘા કરે. ઓય બાપા, કાકરી કેવી આવી? ઓય બાપા, પેટમાં કાકરી આવી, સમકી જાય હોય એમ લાગે.
માથે પાણ આવ્યો, મારે શું કરવું?
પાણો મારે કાકરી આવી જરી કે કેવી વાગે આમ.
કેવી વાગે?
હાલે તો પકડ તો આયા નો દેખાડતો જોઈ લો. જો આને સમકી ગઈ તો ક્યાં સમકી કાકરી? એલા સેટા રહેજો, કાકરી વાગે. આ મરસી પણ સોટા પેક બડા ધમાકા કહેવાય. હાલે. Happy new year, happy એ અંગ્રેજીની ઓલાદ, જય શ્રી રામ. ઓહે એક હારે એટલા.
એટલે મુકાઈ જાય એટલે હું
એક ખોખામાં બધું. ઓય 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 મહેશભાઈ, ઓ ડોન જા ડોન પસંદ વાળા.
ઉદ્રમાં હરદયાલ રાજા.
એ ઓહો my God.
એલા એ આમ ક્યાં હે ભાઈ, ગીત તો ભાઈ એવું કામ બંધ કર્યું મારો ભાઈ. બોલે તો મહેશભાઈ, બોલે તો પજ્જાભાઈ. બ્લોગમાં એટલે આયા ને ફટાકડા દરડે યાદ લગાઈ તને હનને હાથ લગાઈ. એમાં મિત્રો એવું હતું કે મને એમ કે વ્લોગ નથી ઉતારવા દિવાળીનો, આમ મેં જો મોજ કરીએ તો ફટાકડા ખૂટી ગયા ને અમે હજી ફોડી રહ્યા ને ત્યાં બધી આવડે શરૂ કર્યું રમતું ને તમે જો હાલો હવે વ્લોગ શરૂ કરી દઈએ. એટલે કેટલા વાગ્યા? એટલે કેટલા વાગી ગયા?
12:30.
12:30 થઈ ગયા. 12:30 અને મેં 11 વાગે 11:30 એમ વ્લોગ સ્ટાર્ટ કર્યા ને 10 વાગ્યા ને અમે ફટાકડા પૂરા કરી નાખ્યા. હવે જે વૈધો નહીં આવડા ખોખા ખરીએ છીએ ખુર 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 ખુર. હા એલા લે લાઈટ બાઈટ કાંઈ જોવાનું હોય બધું આવે. તું ચોખ્ખો આવી તારે બીજું કઈ? ઓય બાપા, ઓય બાપા. એ
તમે અહીં મેક ગયા તમે આમાં જાક.
તને હામો નહીં દેખાય ને ક્યાં સુધી મારશે અહીંયા.
આ ખરા માથે.
આ હિંગવરી છે, હું રોકેટ જવાનું.
ના ના, એટલે અહીંયા બીજું હળગે.
તાપ છો.
ભાઈ ઓલી બોટલ છે એમાં.
નહીં બેહવા.
હા તો એ તો બે હાય નહીં ને. હા હા હવે બેઠો. હા હિંગવરી આ ના હરગી નો જાય. અરે ગવા લે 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 ગવા ગાય કામ. આ રીતુ આવ્યો. એ રીતા મોઢું દેખાય, તારું મોઢું નથી દેખાતું. હા આમે જો ન્યા તમે જોજો એકારે બધા હિંગોરી આ જો છો આ એકારે મને આગળ દસવારી દે એકારે બધા કેટલા હિંગોરી હાર ગયા. આ એક આખો રહી જત ગવાય લઈ લીધો. એકારે બધા હાથમાં હિંગોરી વેકી દીધા. એ આ ભાઈ હતા જો આ
એમની હળગાવું કોણે?
એ વિડીયો. હેલો હેલો આમ તો જો આવે એક ભૂત આવે. કાંઈ છે તો કાલ હતી ત્યાંથી નાચ કેમ આવે? યે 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 યે
કોણ હતો હવે વાંહે હતો તું? કોણ હતો?
હા હા, મરચી ઘા કરે.
એ વિવેક હતો એલા ભાઈ, એ આગળ ઊભો, એનો હાથ તો વાંહે.
ઉમો વાહે ઊભો થયેલા.
દાદી જો હે બળતો તો હશે જ, એટલે જ કહું.
આયા બળે એટલે તો કઉ છું, એટલે જ ગોતું છું કયો હતો એ.
હું પાસે જ ઊભો તો
વિડીયો ચેક કરો તો.
વીડિયો છે. અચાનક આમાં હાથમાં ઇંગોરિયા બધા હતા ને તો દજાઈ દીધા.
મેં કહેતો એક બાજુ ઊભો રહો.
વાય તેને કોકે હળગાઈ દીધા, એ નથી ખબર આવા. હા ઉતરી બોમ
કમા કાંઈ ગોઠવતી એવું. એ તું
ઉભા રહેજો. હા બસ વૈયા જાવ, વૈયા જાવ, ધોડે તું લઈને મામા ધોડે રાખો એમ ન કહેવાય.
તાર દાદા કહેતા એકાદો બોમ્બ ફોડવાનો.
તાપ તાપ કેવી મજા આવી તો.
ઉતલી ની તો આ પડી, લહણિયાની ના પડી. હા,
લહણિયાની ના પાડી, આ ઉતરી બમ તો પડે ને.
બાઈટ બાઈટ કઢાય પછી તો હાવ દાદા દિવાળી કાઢીને જતા અમારી કાઢી જાય. એ કાકરી ઉડાડશેલા.
હા જો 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 આયા ઓલું તરતર બોલે દીધો આયા લ્યો ને પછી મેકી દીધો પછી ન જવાય. ઉતર્યો ઓહો પગે તાપ ઠારી નાખ્યો ને આજે ઠારેલામાં નાખ્યો ઉતરી બમ. તો બધાને હેપી ધોકા દે. આ છે ને પાછો ધોકા દિવસે વ્લોગ શરૂ કર્યો. ઓહો મહેશભાઈ, હા જો કિશનભાઈ, હાલો હાલો ક્યાં હાલો રાજુલા અમારે જાવ હવે રાજુલા થોડુંક કામ છે ને તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ત્યાં થોડુંક રાજુલામાં ફરીએ ને થોડુંક લઈ લે વ્લોગમાં, શું કેવું હે?
હા ભાઈ, લઈ જ લઈએ ને.
ફાઇનલી મિત્રો આપણે હાઈવે રોડ ઉપર ચડી ગયા છે ને ગાડી હવે જવા દઈએ છૂટે છૂટ. શું કેવું? એટલે આ કાક તો બોલ, તારે બ્લોગર બનવાનું છે વહેલું મોડું.
લઈ લે.
હું લઈ લે. ટ્રાફિક કેટલી શું શું મોડું થઈ જાવ. ફાઇનલી મિત્રો આપણે રાજુલામાં એન્ટ્રી કરી લીધી અને ગાડી પાર્કિંગ કરી દે, નકર મામા અડી જાય. હે ક્યાં રૂબરૂ ઓલો ક્યાં હે?
મામા ગોતવાનો.
ટ્રાફિક હે મિત્રો ફૂલ છે હો. ઈ દુકાનમાં તો ફૂલ નથી વારો આવે એમ ગયા વારો. ઓ ફૂલ સ્ટોપ. અંદાજે આપણે છે ને ક્યાંય રાજુલામાં ગમે એ દુકાને રાજમાં જવું છે કે રોયલમાં, બે માંથી એકમાં આટો મારી આવે. અને મિત્રો ગાડી પાર્કિંગ કરી દીધી અને અમે જો પેનલ યાત્રા ગલીમાંથી નીકળે, કેમ કે મામા અડી જાય કા કોને રૂબરૂ અડી જાય. આને 6,000 ના અડી જતા અને ત્યાં દિવાળી શરૂ થાય એટલે 10,000 ની તરત ફાડે.
ફૂલ ટ્રાફિક આમ જો, ફૂલે ફૂલ હો, બાકા જીકી બોલે. હે દુકાનો અંદર કેટલી પબ્લિક. રાતના 9 વાગી જાય ને તોય વારો ન આવે વાળ કાપવામાં. તમારા ભાઈ નથી મારો ભાઈ, આજ વારો આવે. આ ભીસા લઈને તમે આવ્યો. હું કેવો પાકો છો, કાપી આવ્યો કા ભાઈ પમદી. હા ઘડીક ફૂલ બાકાજી કયો. એટલે મિત્રો આપણે આ ગલીમાં આવી ગયા ને મિત્રો, કઈ વારો આવે એમ જ નથી. આમ જો બધે ફૂલ સ્ટોક છે. આ એક જગ્યાએ ખાલી હતો, તમે આવી ગયા. ઓલા કેવિનભાઈ આપણે ઘરના હે ને. હવે આ કાદ આવું બધું છે આમાં હાલમાં ફૂલ ટ્રાફિક. આ ધોકો હે ને તોય કાલે 9 વર્ષ છે, દિવાળી તો વહી ગયા. આજ અમારા માટે આજ તો દિવાળી છે. શું કેવું હે બાકાજી કે બોલાવી નાખીએ થોડીક, કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હા આમાં મિત્રો ત્યાં મજા ન આવી થોડીક. હવે આપણે સ્પેશિયલ જિલ્લાપુરી જઈ, ફેમસ છે રાજુલા તાલુકાની એ જગ્યાએ. આમ ફરીને જવું પડે કે ખાવ ગલી છે બહુ મોટી. તો ઠીક, હવે પેલા આ પાણીપુરી પાછી ખાઈ લઈએ એક એક દો. ત્યાં મજા ન આવી. આ ઠપકારી હા, અરે લઈ લ્યો હાલો. પછી ટ્રાફિક તો હોય જ ને, એટલે દિવાળી હે, ટ્રાફિક નો બરાટો બોલે હે મિત્રો. આપણે આમાં કેન ઘડે આ જો સુરત ચા હે ને મારી દીકરા કોઈ દી ટ્રાફિક થોડી નડે અને કાયમ નું હે. પણ 2-5 વર્ષમાં અમારું રાજુલા વાળા કેન ઘડે સુરત નો કઈ નહીં આવે. હું હાલમાં મિત્રો હું ગાડી લઈને આવ્યો ને એટલો થાકી ગયો ને, શ્રીફળ લેવા એકલો ગયો હતો ને મિત્રો, બે કરથી પોલીસ વાળાને ગાડી કાઢીને વાત જવા ને ઓલા બે અંદર છે. એ હેડી ગયા હોત ને તો થાત. કેટલામી દુકાન છે? કેટલામી દુકાન? પાંચમી દુકાને મિત્રો, પાંચમી દુકાને માંડ માંડ વારો આવે એમ. 7 જણા હે હાલમાં. કલાક હોઈ જાય, કલાક હોઈ જાય. હા ગેમ રમવાનો બહાર તો બધા અત્યારે નેટ પૂરું થઈ ગયું બધા.